યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનોખું અભિયાન. યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશ પ્રતિમા વિતરણ. પોલીસ કમ્યુનિટી હોલ ખાતે યોજાયો ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશજીની પ્રતિમા વિતરણનો કાર્યક્રમ. કાર્યક્રમમાં યુરો શાળાના આચાર્ય, શિક્ષકો તથા 250 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે SURAT શહેર પોલીસના 100 જેટલા પોલીસ કર્મીઓ પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં SURAT શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા. પર્યાવરણને બચાવવાના સંદેશા સાથે વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાઓનું વિતરણ કર્યું. વિદ્યાર્થીઓએ આશરે 100 જેટલી પ્રતિમાનું વિતરણ કર્યું.
7 સપ્ટેમ્બરથી ભગવાન શ્રીજીના સ્થાપના થશે અને 17 સપ્ટેમ્બરના રોજ ત્રીજા, પાંચમા, સાતમા, નવમા દિવસે કરતા 17 સપ્ટેમ્બર તક સુધી આપણા જો વિસર્જનની પ્રક્રિયાઓ ચાલશે. તો એના જ જો તૈયારીઓ ચાલી રહી છે આપણે SURAT શહેરમાં. જો SURAT શહેર પૂરે રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ કરતા શહેર છે. લોકો ખૂબ ધૂમધામથી મનાવે છે. તો એને જ લઈને સાથોસાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે, આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમ ઉપર બનાવેલા છે અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ, જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે, સાથોસાથ સ્કૂલોના ટીમ છે, પોલીસ છે, મળીને. અને એના પર્પસ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે, માટીના ગણેશજી લઈ આવે અને આ માટીને ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોતપોતાના ગાર્ડન, બગીચામાં કરી શકો છો, ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો. અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબરના ટબ હોય છે, આ કરીબ 8 ફીટ બાય 8 ફીટના બધા ટબો મળતા હોય છે, એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ, જો માટીની મૂર્તિઓ છે, સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે. અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનના મદદથી જો વિસર્જિત જેટલા બી માટી, જનરલી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે, જો આપણે ગમલાઓમાં નાખે છે, જેથી ગણેશ ભગવાન જો આપણા 9-10 દિવસ પૂજા કરો છો, આ પૂજાના પૂરા આપના ઘરે રહે. અને એનાથી ફાયદો એવું છે કે આપણા લોકોના જો આર્ટિફિશિયલ પોન્ડ જો કોર્પોરેશન તરફથી બનાવવામાં આવે છે ત્યાં બી જવાની જરૂરત નહીં પડે, એના બહુ ટ્રાફિકમાં જવાની જરૂર પણ નહીં પડે અને ઘરોમાં આ લોકો કરી શકે. અમે લોકો જોયા છે ઘણા બધા શહેરોમાં આ ખૂબ સારી પ્રથા ચાલે છે, જ્યાં હજારો હજારોની સંખ્યામાં સોસાયટીઝમાં 3-4 સોસાયટી મળીને કરતા હોય તો જે તે જગ્યા થઈ જાય છે. એટલે એના માટે બહુ જ જરૂરી છે કે આપના માટીની મૂર્તિ હોય તો એના જ આશયથી આજના કાર્યક્રમ અમે લોકો રાખ્યા છે. જો અમે કેમ્પેન આજથી સ્ટાર્ટ કરીએ છીએ કે બચ્ચે બોલે મોર્યા, અમારા જો બાળકો છે, જો અમારા ભવિષ્ય છે, આ લોકો પાણીમાં રહેનાર જો જીવજંતુઓ છે, જો પીઓપીના મૂર્તિઓના લીધે એમાં જો કેમિકલ હોય છે, ઘણા બધા આના નુકસાન થાય છે, અમારા ઇકોસિસ્ટમ નુકસાન થાય છે, તો એના કેવી રીતે એને બચાવી શકીએ આ આશયથી અમે લોકો બધા સ્કૂલો સાથે જોડાવીને આ બધા કરીએ, જેથી આવનાર સમયમાં, આ વર્ષે અને આવનાર વર્ષોમાં બધા લોકો જો માટીના મૂર્તિઓ બનાવે, માટીના મૂર્તિઓ ઘરમાં રાખે અને ત્યાં જ વિસર્જન કરે. આ આશયથી આજનો કાર્યક્રમ છે. આજે યુરો સ્કૂલના બાળકો લગભગ 200થી વધારે બાળકો આવ્યા છે. અહીંયા નાના નાના ગણપતિ જે બનાવે છે, અલગ અલગ દેશભક્તિના થીમ ઉપર બનાવે છે, જો આ બધા જોઈ શકો છો. એના બી સ્કૂલ એડમિનિસ્ટ્રેશન અમે આભાર માનીએ છીએ. સાથોસાથ છાત્ર સંસદની પૂરી ટીમ, કુણાલ શર્મા અને એની પૂરી ટીમને અમે ખૂબ આભાર માનીએ છીએ કે જો આ અમે અભિગમ SURAT શહેરમાં બી લાવીએ છીએ, એના અમે આઈને યંગ ટીમો સ્કૂલના બાળકો સાથે મળીને, પોલીસ સાથે મળીને અમે લોકો આવનાર દિવસોમાં આ મુહિમ આગળ વધારતા રહીશું.
SURAT પોલીસ દ્વારા સુરતની
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.